સુરત મહાનગરપાલિકાના વોર્ડ નંબર આઠના ભાજપના ઉમેદવાર સુવર્ણાબેન જાદવ સુરત મહાનગરપાલિકાની આંગણવાડીમાં નોકરી કરતા હોય, જેથી તેઓનું ફોર્મ રદ કરવાની માંગ કરાઈ હોવા છતાં પણ તપાસ વગર ફોર્મ મંજૂર કરાતા આમ આદમી પાર્ટી દ્વારા ચૂંટણી અધિકારીની કચેરી બહાર ધરણા શરૂ કરાયા હતા.
સુરત મહાનગરપાલિકાના ત્રીસ વોર્ડની ચૂંટણીમાં ભાજપ, કોંગ્રેસ સહિત તેરસો ને એકોતેર ઉમેદવારે ફોર્મ ભર્યા છે અને આજે ફોર્મ ચકાસણીના દિવસે અનેક ઉમેદવારો સામે વાંધાઓ રજૂ કરાયા હતા. જેમાં ભારતીય જનતા પાર્ટીના વોર્ડ નંબર આઠના ઉમેદવાર સુવર્ણાબેન દીપકભાઈ જાદવ સામે આમ આદમી પાર્ટી દ્વારા વાંધો ઉઠાવવામાં આવ્યો છે. આમ આદમી પાર્ટી આપ દ્વારા એવો આક્ષેપ કરાયો હતો કે ભાજપના વોર્ડ નંબર આઠના ઉમેદવાર સુવર્ણાબેન જાદવ સુરત મહાનગરપાલિકાની આંગણવાડીમાં પોતે નોકરી કરે છે, તેથી તેઓનો ફોર્મ રદ કરવામાં આવે. જો કોઈ પણ સરકારી નોકરી કરતો હોય તો તે વ્યક્તિ ઉમેદવારી કરી શકે નહીં તેમ હોય અને ભાજપના ઉમેદવાર દ્વારા નોકરી છોડી અંગેના અને રાજીનામા આપ્યાના કોઈ ડોક્યુમેન્ટ રજૂ ન કરાતા તેઓ સામે વાંધો ઉઠાવીને તેઓનું ફોર્મ રદ કરવા નોડલ ઓફિસર સમક્ષ રજૂઆત કરાઈ હોવા છતાં ઉમેદવારનું ફોર્મ મંજૂર કરાતા આમ આદમી પાર્ટી દ્વારા ધરણા કરવામાં આવ્યા છે.
મારું નામ ધનજી વિરાજ છે. ડભોલી સિંગણપોર તરફથી, આમ આદમી પાર્ટી તરફથી હું ઉમેદવાર છું. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર સુવર્ણાબેન દીપકભાઈ જાદવ, તેમણે અહીંયા ઉમેદવારી કરી છે. તે હાલ સુરત મહાનગરપાલિકાના આંગણવાડીની અંદર ફરજ બજાવે છે, પગાર લે છે. એનો અમે વાંધો ઉઠાવ્યો કે જે કોઈ બી ઉમેદવારી ફોર્મ ભરે એ સુરત મહાનગરપાલિકા કે સરકાર તરફથી પગાર લેતા ના હોવા જોઈએ. આવું આદર્શ આચાર સંહિતાનું નિયમ છે. આદર્શ આચાર સંહિતાનું ઉલ્લંઘન કરી એમણે ઉમેદવારી કરી. અમે આમ આદમી પાર્ટી, કોંગ્રેસ, બીએસપી અને અન્ય બીટીએસને વ્યવસ્થા પરિવર્તન પાર્ટી, આ તમામે વાંધો નોંધાવ્યો. તેમ છતાં પણ એમણે અધિકારીએ એમનું ફોર્મ રદ કર્યું હતું, ના મંજૂર કર્યું હતું. પણ ઉપરથી અધિકારીઓ અને ભાજપના મોટા મોટા નેતાઓના ફોન આવવાથી એ દબાણવશ એમનું ફોર્મ માન્ય રાખવામાં આવ્યું, જેનો અમે સખત વિરોધ કરીએ છીએ. અને જ્યાં સુધી એમનું ફોર્મ રદ નહીં થશે ત્યાં સુધી અમે આ લોકતાંત્રિક ઢબે ઉપવાસ પર બેઠા છે અને અમે ન્યાયતંત્રની અંદર પણ આ માંગણી કરવાના છે.
સુરત મનપાની ચૂંટણીમાં આ વખતે ભાજપમાં પણ કોંગ્રેસ જેવો વિરોધ જોવા મળ્યો છે, ત્યારે ભાજપના ઉમેદવાર વિરુદ્ધ આમ આદમી પાર્ટીએ વાંધો ઉઠાવી ફોર્મ રદ કરવાની માંગ કરી હતી, પરંતુ ફોર્મ મંજૂર કરાયું હોય જેને લઈને આમ આદમી પાર્ટી દ્વારા ધરણા કરી વિરોધ નોંધવામાં આવ્યો છે. Azhar Qureshi, G twenty four news.